આ બધું ખાવાનું છે દાદી, હા.
આજે રોખે બનાવવા કહેતા પોરીને.
સૌને જોહાર મિત્રો. તો આજે શ્રાદ્ધ નિમિત્તે એક નિ:સહાય પરિવાર છે, એને મદદ કરવા જવાનું છે. રસોઈ બધી બની ગઈ છે. રસોઈ જે બની મિત્રો, એને આપણે લાઈવ આપણે કર્યું, પણ રસોઈ જે બનાવી આપણે વિડીયો બનાવવા રહી ગયો, પણ જે પેકિંગ કરતા છે એ બતાવી દે. પછી આપણે ડાયરેક્ટ જ્યાં પરિવારને મળવા જશું ત્યાં પણ બતાવું કેવા પરિવાર રહેતા હશે. વિડીયો બનાવવાનો માત્ર એક જ મકસદ કે ઘણા બધા આસપાસ વિસ્તારમાં પરિવાર રહેશે, એને મદદ મળે. તો જે કંઈ અમે ઘરે તૈયારી કરી છે એ તમને બતાવું, પછી આપણે જાશું ડાયરેક્ટ. ચાલો ચાલો,
પાર્થી.
પાંચસો પચાસ. બાકીને તો મિત્રો આપણે દુકાનમાંથી સામાન લાવેલા છે, એ આપણે આપવાનું છે. તો બીજું શાક નીચે કંઈ પડે.
પાર્થી.
તો દાદાને મદદ કરવા જવા પહેલાં એક વિડીયો હાથે આપણે એડ કરી દઈએ. આ ચીચાઈ પુલ પર એક બેન આવેલા છે. ઘરે કોણ કોણ છે તમારે?
બે પોયરા ને બે જણા અમે.
છોકરાઓ ભણે?
હા, નહીં, પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું તો નોકરી કાં એવું કંઈ કંપનીમાં જતા હશે.
કંપનીમાં જતા.
ઘરનું રોજ જે કંઈ આમાંથી થાય એનાથી ઘરમાં મદદરૂપ થવા માટે જો નાની સરખી લારી લગાવેલી છે, ચીચાઈ પુલ પર આવેલા છે. તો જ્યારે પણ જે કોઈ મિત્રો જોઈતા હોય, નાનામાં નાના દુકાન પરથી ખરીદદારી કરો, જેથી એઓને રોજગારી મળે. પૈસાની મદદ કરવાની જરૂર નથી, એમાંથી ખરીદદારી કરો જેથી એઓને રોજગારી મળશે. અહીંથી જે કોઈ આપણા વિડીયો જોઈએ, પછી સાથે મિત્રો આવે, તમે વીસ રૂપિયાનું, ત્રીસ રૂપિયાનું, દસ રૂપિયાનું કોઈ પણ તમે મદદ લેશો તો બેનને મદદ મળશે. એટલે એટલે ચાલો આગળ
હમ.
આવી ગયા છે. હવે અહીંથી અહીંયા દાદાનું ઘર છે, અહીંયા આપણે મદદ કરવાની છે. થોડી લાઈવ કરીને બી માહિતી તમને. તો મિત્રો નેટવર્ક હોય તો લાઈવમાં પણ બતાવવા દાદા અને દાદીની કેવી પરિસ્થિતિ છે, કેવી પરિસ્થિતિમાં દાદા અહીંયા રહેતા છે. દાદા કાં? દાદી જયમાં કે નહીં જયમાં? હે દાદા તો સુઈ રહેલો લાગે. જયમાં કે દાદી?
દાદી પડી ગયેલા એમ કે લાગે એમ કે આ બે પરિવાર ખરેખર એવો કેવી રીતના જીવન. દાદા હે
તે હોઈ ગયેલો, તેની તબિયત સારી નહીં એટલે હોઈ ગયેલો.
એવું કે હા હા હા.
હા.
જો વિચાર કરો મિત્રો, એક મિનિટ ખાલી તમે વિચાર કરો પણ જીવન કઈ રીતના જીવતા મને તો એવું થાય. આમાં લાગેલું દાદી
હા ભાઈ.
જીવન મિત્રો ખરેખર હવે શું કરે હવે દાદાને. હું પણ એના માટે મારા માટે બોલવા માટે શબ્દ પણ નહીં મળે. શું જેવું કરું મિત્રો, કાંઈ તમને કેમ હું કહાની કેમ. ખરે આપણે જે લાવ્યા છે મદદ આપીએ પછી વધારે વાત કરીએ. દાદી અહીંયા બેસો તમે,
હા
ઉભરે છે મદદ લાવ્યા છે એ આપણે પહેલાં આપી દઈએ પછી વધારે માહિતી આપું તમને. આગળ વિડીયો થોડો બનાવેલો છે આપણે
હા તો ખરી.
આપણે જે કોઈ મિત્રો લાવ્યા છે પણ તમને બતાવી દે. આજે શ્રાદ્ધ નિમિત્તે મિત્રો આપણે અહીંયા પરિવારને મદદ કરવા માટે આવ્યા છે. બનાવ્યું એ પણ હવે તમને બતાવી દે, પણ આપણે આપી દઈએ દાદી. દાદી આજે જમેલા કે બાકી?
હા,
જમેલા કે બાકી?
જય માં દીકરા, હમણાં જય માં.
એવું તો રસોઈ તમે દાદી કેવી રીતના તમે પડી ગયેલા લાગેલું એમ કે કેવી રીતના બનાવે?
હે
પડી ગયેલા એમ કે તો રસોઈ કેવી રીતના તમે બનાવે? હે એવું
પોરી બનાવે ત્યાંથી, પોરી ત્યાંથી જ રાંધી લાવે, મેં નહીં રાંધું.
પૂરી આપી જાય. હા
હા, તાર સામાન તેને આપી દેજો.
હમ.
હા
એ ત્યાં જ બધું લઈ જાય પછી.
હા.
હા.
હું મગજમાં નહીં ભાઈ.
હે
અરે મગજમાં.
આ શ્રીખંડ છે. હા,
બધું ખાવાનું છે દાદી? હા
આજે રખે બનાવવા કહેતા પૂરીને.
હા,
આસે જ રોટલી ને એવું હે કે શાક રોટલી ને પૂરી ને એવું છે,
દાળ ભાત ને એવું છે. હા
દાળ ભાત ને એવું છે.
મિત્રો, આ છે ચિંચાઈ ગામના બે વૃદ્ધ પરિવાર. દાતાઓના સહકારથી આજે ફેસબુકમાં મેં જોયું તો લગભગ ઘણા વર્ષોથી એક ફોટો આવ્યો, એના પર મેં જોયું ઘણા વર્ષોથી દાતાના સહકારથી મદદ કરે. આજે શ્રાદ્ધ નિમિત્તે મિત્રો આજે અમે ચિંચાઈ ગામે આ બે વૃદ્ધ છે, દાદી અને દાદા, બંનેની પરિસ્થિતિ એવી છે કે કાંઈ કરી નથી શકતા. જેવો જેવો સમય મળે તેમ દાતાનો સહકારથી આપણે પરિવારને મદદ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. શ્રાદ્ધ નિમિત્તે અમે આજે મદદ કરી, ખરેખર અમને ખૂબ સારું લાગ્યું. ખરેખર એવાને બહુ મદદની જરૂર છે.
અહીંયા બધું ખાધેલું છે.
તમે લાઈવમાં રિયલમાં પણ અહીંયા આવીને પરિવારને જોવું હોય તો તમે જોઈ શકો છો કેવી રીતના પરિસ્થિતિમાં રહેશે, કેવી એવાની પરિસ્થિતિ છે. હાલમાં તો એક છોકરી છે એવાની એમ કે તે એઓને મદદ કરવાનો પ્રયત્ન કરે છે. તમારા પણ આસપાસ વિસ્તારમાં કોઈ પરિવાર હોય તો મદદ કરવાનો પ્રયત્ન.
હા, તંદુરસ્તી મુકાઈ ગઈ.
હે?
તંદુરસ્તી મુકાઈ ગઈ.
એવું?
હા. હવે ખાવાનું પીવાનું
બરાબર. એવું.
વેચીને નહીં.
એટલે?
આમાં ઓલા બધા કાપી લાવ્યા.
હા. પોયરા તમારો પોયરો?
હા.
કોનો?
મગન મગન.
મગન.
હા.
દાદા કઈ કે પણ હું કઈ તને ખબર પડે મિત્રો. સારું ચાલ. હા, ચાલ દાદા.
દીકરા આવજો, દીકરા આવજો.
હા હા ચાલ ચાલો દાદા.
આવજો આવજો આવજો.
હમ તબિયત સાચવજો, સાચવીને રહેજો. હા, ચાલો.